સુરત જીલ્લા કલેકટર વતી કેન્દ્ર સરકારની શ્રમ શક્તિ નીતિ બે હજાર પચીસ તથા ચાર લેબર કોડ્સ રદ કરવાની માંગ સાથે સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા આવેદન અપાયું હતું. કેન્દ્ર સરકારે ઓગણત્રીસ મજૂર કાયદાઓને રદ કરી તેની જગ્યાએ નવા ચાર લેબર કોડને એકવીસ નવેમ્બર બે હજાર પચીસથી સમગ્ર દેશમાં લાગુ કરવા જાહેરનામાઓ બહાર પાડ્યા છે, જેના કારણે દેશમાં આશરે એકસઠ કરોડ કામદારો સંગઠિત અને અસંગઠિત ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે તથા કામદારોના ટ્રેડ યુનિયનો, વિવિધ ફેડરેશનોમાં અતિભારે આક્રોશ સાથે વિરોધ થઈ રહ્યો છે. નવા ચાર લેબર કોડ કામદાર વિરોધી અને દેશના બંધારણ વિરોધી છે અને સ્પષ્ટપણે માનીએ છીએ કે કેન્દ્ર સરકારે આ નવા ચાર લેબર કોડ કામદારોના હિત માટે નહીં પણ દેશના પૂંજીપતિ માલિકો, કોર્પોરેટના મંધાતાઓ તથા વિદેશી મલ્ટીનેશનલ કંપનીઓના દબાણ હેઠળ લાગુ કરી દીધા છે તથા વિરોધ કાર્યક્રમો કરવાની દેશના દસ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો તથા ફેડરેશનોના સંયુક્ત મંચે દેશમાં કાર્યરત તમામ ટ્રેડ યુનિયનો તથા કામદાર કર્મચારીઓને હાકલ કરી હોય, જે અન્વયે સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા સુરતમાં કાળો દિવસ મનાવીને ભારત સરકારના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઉદ્દેશીને લખાયેલ આવેદનપત્ર સુરત જિલ્લાના કલેક્ટર દ્વારા મોકલી અપાયો હતો અને કેન્દ્ર સરકારના નવા ચાર લેબર કોડ તથા શ્રમ શક્તિ નીતિ બે હજાર પચીસ તાત્કાલિક રદ કરે તથા રદ કરવામાં આવે અને ઓગણત્રીસ મજૂર કાયદાઓને ફરીથી લાગુ કરે તેવી માંગ કરી હતી.
Four triple seven four four four.
Four triple seven.
આ જો ફેસબુકમાં બી અપલોડ, ફેસબુકમાં બી.
તમારે
આયરો.
મોદી, તમારે આ સરકારનો જે નોટિફિકેશન જે બહાર નીકળ્યું છે એને અમે સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ વખોડીએ છીએ અને આ ફાડીએ જ અમે માનવા તૈયાર નથી. એ
સરકારે જે છે ઓગણત્રીસ મજૂર કાયદાઓને રદ કરીને નવા ચાર લેબર કોડ દાખલ કરી દીધા છે, અમલ કરી દીધો છે બાવીસમી તારીખ, એકવીસમી તારીખથી. એના વિરોધમાં દેશના તમામ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો, સંગઠનો, ફેડરેશનોએ આજે છવ્વીસમીએ કોલ આપ્યો છે. એના વિરોધમાં આંદોલનો છેડવાનું. એ બાબતમાં સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ તરફથી બી આ નવા ચાર લેબર કોડને રદ કરો અને જૂના જે મજૂર કાયદાઓ છે એને ફરી લાગુ કરો, એ માંગ સાથે અમે સુરત જિલ્લાના કલેક્ટર કચેરી આવ્યા છે. સુરતના ટ્રેડ યુનિયન્સવાળા આવ્યા છે, બધા અલગ અલગ ધંધા રોજગારના, અને એ અમે એક આવેદનપત્ર આપવાના છે. અને અમારી માંગ એટલી જ રહેવાની છે કે આ જે કેન્દ્ર સરકારે જે બિન લોકશાહી રીતે, બિન બંધારણીય રીતે જે લાગુ કર્યો છે એને અમે વિરોધ વિરોધ કરીએ છીએ. અને આ જે આ જે નોટિફિકેશન બહાર પાડ્યું છે, જે તમને બતાવું છું, હા, એક મિનિટ, આ જે બતાવું છું એ ચાર નોટિફિકેશન સેન્ટ્રલ ગવર્મેન્ટની લેબર મિનિસ્ટ્રીએ જે બહાર પાડ્યા છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને એને અમે ફાડીએ છીએ.